નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, અત્યારે આપણા બાળમિત્રો છે ને તહેવારોની જે મોસમની ભરમાર છે ને એમાં આપણા બાળમિત્રો બધા વ્યસ્ત છે અને બધા ખૂબ ઉત્સાહ અને ઉમંગમાં હશે.
કેમ કે થોડાક ઉત્સવો ઉજવાઈ ગયા અને હજુ ઉત્સવો આવવાના તો બાકી જ છે.
અને એમાંય આપણા બાળમિત્રોને તો મજા જ મજા.
હા, અને આવી મજામાં આપણે એને વધુ હસાવી દઈએ.
જુઓ ધારાબેન, ચિંટુ કહે કે આમ તો છે મારું દિમાગ 24 કલાક કામ કરતું હોય, પણ ફક્ત બે જ વખત બંધ પડી જાય છે. બોલો ધારાબેન, તમને ખબર છે એ બે વખત કયા હોઈ શકે?
થોડીક થોડીક ખબર પડે છે, પણ તેમ છતાં તમે જ કયો.
તો પિન્ટુએ કહ્યું કે હે, ક્યારે બંધ પડી જાય છે? તો ચિંટુએ શું કહ્યું ખબર છે? જુઓ, ક્લાસમાં ટીચર ભણાવતા હોય ને ત્યારે, અને પરીક્ષા આપતો હોઉં ને ત્યારે.
<laughs> એટલે તો આ ચિંટુભાઈનું બધું પાણીમાં જાય, પણ આપણા બાળમિત્રોનું એવું નહીં થતું હો.
<laughs>
આપણા બાળમિત્રો તો બહુ જ હોશિયાર છે.
બહુ સ્માર્ટ છે.
હા,
ક્લાસમાં ભણતા હોય ને ત્યારે પણ એકદમ મગજ એક્ટિવ હોય અને પરીક્ષા આપતા હોય ત્યારે તો ડબલ એક્ટિવ હોય.
પણ જીજ્ઞાબેન, આ ચિંટુભાઈ જેવા જ આપણા આ પપ્પુભાઈ છે.
હમ
એના અંકલે એને પૂછ્યું કે કેવું ચાલે છે ભણવાનું બેટા? એટલે આ પપ્પુભાઈએ શું જવાબ આપ્યો ખબર છે?
હમ
અરે અંકલ, ભણવામાં તો એવું છે ને કે સમુદ્ર જેવડો સિલેબસ અને એમાંથી નદી જેટલું ક્લાસમાં ભણાવે, એમાંથી બાલદી જેટલું જ યાદ રહે અને ગ્લાસ જેટલું પરીક્ષામાં હું લખી શકું. પાછા માંડ ઢાંકણી ભરાય ને એટલા માર્ક્સ આવે, અને પછી તો શું, આ ઢાંકણીમાં ડૂબી જવાનું આપણા પપ્પુભાઈને મન થાય.
પણ ધારાબેન, આપણા બાળમિત્રો છે ને એકદમ હોશિયાર છે. જ્યારે પણ ક્લાસમાં કંઈ ભણાવતા હોય ત્યારે એકાગ્રતાથી ધ્યાનપૂર્વક ભણે અને પછી ઘરે આવી અને સિલેબસ પૂરેપૂરો યાદ કરીને લખી લે અને હોમવર્ક પણ રોજે રોજ નિયમિત રીતે કરીને જાય. ધારાબેન, હું તમને એક જોક્સ કહું?
હા હા,
ચંગુએ કહ્યું કે કાલે મને આખી રાત ઊંઘ જ ના આવી, બોલ. તો મંગુએ કહ્યું કેમ? ચંગુ કહે કે આખી રાત મને એવું જ સપનું આવતું હતું કે હું જાગું છું, હું જાગું છું, ના ના હું જાગું છું, અરે હું જાગું છું.
એટલે જીજ્ઞાબેન, આપણા ચંગુભાઈએ તો આખી રાત જાગતા રહેવાનું સપનું જોઈ નાખ્યું. હે બાળમિત્રો, તમને આવું નથી થતું ને?
બાળમિત્રો, મજા પડી ગઈ ને? હવે એવી જ સરસ મજામાં ડબલ મજા કરવી હોય ને તો એના માટે ગીત સાંભળવું પડે. તો તૈયાર છો ને ગીત સાંભળવા?
તો જીજ્ઞાબેન, કિલકિલાટ અને કલબલાટ કરતા, કિલ્લોલ કરતા આપણા બાળમિત્રોને આપણે આ સરસ મજાનું ગીત સંભળાવ્યું. એ બાદ આપણે એમને એવું જ સરસ મજાનું નાટક સંભળાવીએ અને આ નાટકનું નામ છે બાળ અદાલત.
એનું લેખન કર્યું છે જગદીશચંદ્ર છાયાએ.
અને રજૂઆત પ્રભા ચૌહાણે.
તો આવો બાળમિત્રો, સાંભળીએ નાટક બાળ અદાલત.
ઓહ, બાળ અદાલતનો આખો ઓરડો આજે તો ભાઈ બાળકોથી હકડેઠ ભરાઈ ગયો છે. હા, આજે તો બાળકો જ મુકદમો ખુલનાર છે ને, તેથી આ મુકદમો પ્રવીણ નામના એક તોફાની છોકરા પર ચાલવાનો છે. સામે ઊંચી ખુરશી પર અદાલતના ન્યાયાધીશ પોતાનો ખાસ પોશાક પહેરીને બેઠા છે. તેમની જમણી બાજુ વકીલ ચતુરસિંહ ઊભા છે. સરકારી વકીલના વેશમાં જ તો બધા બાળકો મુકદમો ચાલે તેની ઉત્સુકતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે.
Order order. જે છોકરા પર મુકદ્દમો ચલાવવાનો છે તેને હાજર કરો.
પ્રવીણ કુમાર હાજર હો. પ્રવીણ કુમાર,
એ મિસ્ટર, બૂમો શાની મારો છો? હું તો આ રહ્યો તમારી પાસે. જરા જોઈ વિચારીને બૂમ પાડવી જોઈએ હો.
તું ખરેખર તોફાની છે. ત્યાં પાંજરામાં ઊભો રહે.
ના ના, ત્યાં નહીં ઊભું. ત્યાંથી તો પેલી મોટી બારી સાવ નજીક છે. ઠંડી નહીં વાત? લો કરો વાત.
આ અદાલત છે, સમજ્યો? ચાલ, પાંજરામાં ઊભો રહે.
હા, તો તને જે પૂછવામાં આવે તેના સાચા જવાબ આપવાના છે. ગીતાજીના પુસ્તક પર હાથ મૂકીને પ્રતિજ્ઞા લે કે હું જે કહીશ તે સાચું કહીશ, સાચા સિવાય કશું નહીં.
હું તો હંમેશા સાચું જ બોલું છું. અસત્ય બોલવું તેને પાપ ગણું છું. તમારે આવી પ્રતિજ્ઞા લેવાની શી જરૂર?
વાહ વાહ, સાક્ષાત હરિશ્ચંદ્રનો અવતાર પૃથ્વી પર અવતર્યો લાગે છે.
Order order. સત્યતાના સોગંદ તો તારે લેવા જ પડશે.
કસમ ખાઓ કે હું જે કહીશ તે સાચું જ કહીશ.
ગીતાજીના કસમ કહીને કહું છું કે તમે જે કહેશો તે સાચું જ કહેજો.
આ કસમ તારી જાતને સંબોધીને ખાવાના છે, મને નહીં.
તો શું ચતુરસિંહ સાહેબ, આપ શ્રી માત્ર ખોટું જ બોલવાના છો?
હવે સમયનો ખોટો વ્યય નહીં પાલવે. સમય કિંમતી છે. તેનું નામ પ્રવીણ છે. ખરેખર તે તોફાની છે. તેનું નામ તોફાની બારકસ હોવું જોઈએ.
હા હા શ્રીમાન, એ મારું બાળપણનું નામ છે.
Your honour, આ છોકરો કેટલો તોફાની છે તે તો તેના વર્તન પરથી જ સ્પષ્ટ સાબિત થાય છે. હા, તો પ્રવીણ કુમાર, પ્રથમ શપથ લો કે હું જે
કહીશ તે સાચું જ કહીશ. વકીલ મહાશય, આપનું નામ ચતુરસિંહ છે તે યોગ્ય જ છે. શપથ લેવડાવવામાં ભારે ચતુરાઈ દાખવી હો.
મિલોડ, આ છોકરાના તોફાનો હવે હદ વટાવી ચૂક્યા છે. તેણે કેટલા જ બાળકોને માર્યા છે, વડીલોને પજવ્યા છે, તેનો કોઈ પાર નથી. તેણે કેટલાક બાળકોના પાઠ્યપુસ્તકો, નોટો ચોરી જઈને પસ્તીના ભાવે વેચી માર્યા છે. દિવસમાં 10-15 બાળકો સાથે લડે ઝઘડે નહીં ત્યાં સુધી તેને ચેન જ નથી પડતું. લડવા ઝઘડવાનો તેનો શોખ જ છે. તે સિવાય તેને ખોરાક હજમ જ નથી થતો.
તદ્દન ખોટી વાત, ઉપજાવી કાઢેલું જૂઠ. હું દરરોજ જમ્યા પછી ચોરી છુપીથી મારા પપ્પાના ખિસ્સામાંથી પાચનની ગોળીઓ કાઢી લઉં છું ને પછી દોષનો ટોપલો ઢોળી દઉં છું ઉંદરો પર.
હા, હું તેના ચોરીના ગુનાની પણ નોંધ લઉં છું. માળો ચોરીના ગુનામાં પણ પ્રવીણ નીકળ્યો.
મારા ઘરમાંથી જ અમારી ચીજ ઉપાડી લઉં એ ચોરી કેમ કહેવાય?
Your honour, હવે મને મારા સાક્ષી રજૂ કરવાની રજા આપવામાં આવે.
રજા છે.
મારા પ્રથમ સાક્ષી છે હેમાંગ કુમાર, તેઓ હાજર છે.
જી હા, હાજર છું શ્રીમાન.
તમે પ્રવીણ કુમારને ઓળખો છો? જાણો છો?
જી હા your honour, Pravin અમારી શાળાનો વિદ્યાર્થી છે. હું તેને ખૂબ સારી રીતે ઓળખું છું.
અચ્છા, તમારે એના વિશે શું કહેવાનું છે?
Your honour, હું અમારી શાળાનો મહામંત્રી છું. પ્રવીણના તોફાનોની ફરિયાદો મારી પાસે સતત આવતી રહે છે. તપાસ કરતાં જણાયું છે કે ખરેખર તેના તોફાનો અસહ્ય છે.
તમે પ્રવીણને તોફાન ન કરવા સમજાવવા કદીએ પ્રયત્ન કર્યો છે ખરો?
જી હા મિલોર્ડ, પ્રવીણને તોફાન નહીં કરવા સમજાવવા મેં ઘણા પ્રયત્નો કર્યા છે. તેના માતા પિતા, શિક્ષકો અને વડીલોએ પણ સમજાવવા ખૂબ મથામણ કરી છે, પરંતુ તેમ છતાં તેના તોફાનો ચાલુ જ રહ્યા છે. દિન પ્રતિદિન વધતા જ રહ્યા છે.
પ્રવીણના તોફાનોના કોઈ ઉદાહરણ આપી શકશો?
જી હા your honour, અમારી શાળાનો એક વિદ્યાર્થી ઉત્પલ એક વખત ધૂળેટી પડવાની સાંજે તદ્દન નવા કપડાં પહેરીને બહાર ગામ જવા નીકળ્યો હતો, ત્યારે પ્રવીણે ચૂપકીથી તેના કપડાં પર ઘાટો રંગ છાંટી કપડાં ડાઘવાળા કરી મૂક્યા હતા, જે ડાઘ હજુ મોજૂદ છે.
પ્રવીણ, આ અંગે તારે કંઈ કહેવું છે?
મિલોર્ડ, ઉત્પલના કપડા પર જે ડાઘ મોજૂદ છે તે મેં જ ઉડાડેલા રંગના છે એની શી સાબિતી છે?
મિલોર્ડ, આ એકમાત્ર બનાવ નથી. મારો મિત્ર પુષ્પમ એક વખત તેના પપ્પાના ઇસ્ત્રી કરાવેલા કપડાં લઈ જતો હતો, ત્યારે પણ પ્રવીણે એ કપડાં પર શાહી ભરેલી ફાઉન્ટન પેન જોરથી ઝાટકી હતી, નવા કપડાં બગાડી નાખ્યા હતા.
ફાઉન્ટન પેન સરખી નહીં ચાલતી હોવાથી સહેજ ઝાટકી હશે એટલે કપડા પર ઉડી હશે. એમાં વળી આવડો ઉપાડો શાને?
મિસ્ટર પ્રવીણ કુમાર, તમને પૂછવામાં આવે ત્યારે જ બોલવું. તો વકીલમાં હશે, આપને બીજો કોઈ સાક્ષી રજૂ કરવાનો છે?
હા જી મિલોર્ડ, મારી બીજી સાક્ષી છે ઋત્વી. ઋત્વી હાજર થાય.
હાજર છું મહોદય.
પ્રવીણના તોફાનોનો તમને કોઈ અનુભવ છે?
હાજી your honour, હું શાળાની રમતગમત મંત્રી છું. પ્રવીણે રમતગમતના સાધનોને ભારે જ નુકસાન પહોંચાડ્યું છે. પોતે જ જાણે કે ક્રીડાંગણનો માલિક હોય એમ વર્તે છે. અન્ય બાળકોને તે શાંતિથી રમવા પણ નથી દેતો. તેણે ધૈર્યનો બેટ તોડી નાખ્યો તો જીગરનો દડો કૂવામાં ફેંકી દીધો. આવા તો અનેક વ્યક્તિગત ઉદાહરણો આપી શકાય તેમ છે.
પ્રવીણ, તારે કંઈ કહેવું છે?
મિલોર્ડ, મને આ લોકો સાથે રમાડતા નથી. તોફાની તોફાની કહી મને ચીડવે છે. હા, મારા કેટલાક મિત્રો મને તોફાન કરવાના ચાળે ચડાવવામાં સફળ બન્યા છે. હું પણ મનમાં ધૂંધવાતા અસંતોષથી તોફાન કરી બેસું છું. હું પણ અન્ય બાળક જેવો જ છું. મને એકલાને જ બધાએ સાથે મળીને અળગો અલગ કરી દીધો છે. મારા મનનો ધૂંધવટ તોફાનમાં પરિણમતો હોય તેમાં મારો શો દોષ?
ઋત્વી, આ અંગે કંઈ કહેવું છે?
પ્રવીણને અમે સાથે રમાડતા નથી એ વાત ખરી છે, પણ એની છાપ જ તોફાની તરીકે દ્રઢ થયેલી છે. રમતમાં પણ અંચિકે તોફાન કરશે એવી ધાસ્તીથી અમે તેને સાથે રમાડતા નથી. પ્રવીણ પણ અમારી શાળા પરિવારનો એક સભ્ય છે. તોફાનોમાં તે પોતાની શક્તિ વાળે છે, એના કરતાં અભ્યાસમાં, પ્રગતિમાં પોતાની શક્તિ વાળે એમ અમે સૌ ઈચ્છીએ છીએ. તે અમારો ભાઈ છે. તોફાન નહીં કરવાની ખાતરી આપશે તો અમારી સાથે તેને રમાડતા અમને આનંદ થશે.
પ્રવીણ, ઋત્વીએ આપેલી ખાતરી તું આપશે?
મિલોર્ડ, શાળાના અન્ય બાળકો સાથે મને પણ રમતમાં સામેલ કરવામાં આવશે તો હું કદાપી તોફાન નહીં કરું, અંચી નહીં કરું, એની ખાતરી આપું છું. કુસંગને પરિણામે મારાથી જે કોઈને નુકસાન પહોંચાડ્યું હોય ને તેથી મનદુખ થયું હોય તો એ માટે હું હૃદયથી સૌની માફી માંગુ છું. હું સમજી શક્યો છું કે મારી અડચણને લીધે જ મને આજ પર્યંત સહન કરવું પડ્યું છે. એમાં કોઈનો દોષ નથી. બાળકો મને મિત્ર બનાવવા ઉત્સુક છે, તો અત્રેથી પ્રતિજ્ઞા લઉં છું કે હવે પછી હું કદી તોફાન નહીં કરું. શાળા પરિવારનો એક આદર્શ સભ્ય બની રહીશ.
વાદી અને પ્રતિવાદી બંને પક્ષોની દલીલો મેં સાંભળી છે. હું એવા નિષ્કર્ષ પર આવ્યો છું કે પ્રતિવાદી પ્રવીણકુમારની માનસિક જરૂરિયાતોની અપૂર્ણતાથી ઉદ્ભવેલા અસંતોષના પરિણામે તેણે તોફાનો કર્યા છે. આ કિસ્સામાં તેને સજા કરવાથી તો તેની શક્તિ અવળા માર્ગે જશે. ન્યાયના ચુકાદા આપવામાં લાગણીઓને ક્યાંય સ્થાન હોઈ ન શકે, પણ બાળ અદાલતના મનોવિજ્ઞાન શાસ્ત્રના કાયદાની રૂએ હું અત્રે ચુકાદો જાહેર કરું છું. એવું જણાય છે કે પ્રવીણકુમાર પાસે શારીરિક અને માનસિક શક્તિનો ભંડાર છે. એ શક્તિઓને યોગ્ય માર્ગે વાળવા તેને રમતગમત, શ્રમયજ્ઞ, વિવિધ સ્પર્ધાઓ વગેરેમાં યોગ્ય સ્થાન કે શક્ય હોય ત્યાં નેતાગીરી સોંપવી જોઈએ. એ રીતે સમૂહ જીવન, ઉત્પાદક શ્રમ અને સ્વશાસનની તકો પૂરી પાડવી જોઈએ. વળી પ્રવીણકુમારે હવે પછી તોફાન નહીં કરવાની અને શાળા પરિવારનો આદર્શ સભ્ય બની રહેવાની સ્વયં પ્રતિજ્ઞા લીધેલી હોય તેના આંતરિક ગુણાંકમાં પણ કાપ નહીં મૂકવાની અત્રેથી ભલામણ કરવામાં આવે છે. તેણે જે તોફાનો કર્યા છે એ તેના કુસંગનું પરિણામ પણ છે. હવે પછી તેણે ખરાબ મિત્રોનો સંગ નહીં કરવા તાકીદ પણ આપવામાં આવે છે. પ્રવીણકુમારને નિર્દોષ જાહેર કરવામાં આવે છે.
તો બાળમિત્રો, હમણાં જ આપે નાટક સાંભળ્યું બાળ અદાલત,
જેનું લેખન કર્યું હતું જગદીશચંદ્ર છાયાએ, રજૂઆત હતી પ્રભા ચૌહાણની.
બાળમિત્રો, આજે ખૂબ સરસ મજાના નાના નાના મીઠા અને ક્યુટ એવા બાળમિત્ર આપણા સ્ટુડિયો પર આવ્યા છે. તો થોડો ઘણો એમનો પરિચય લઈ અને પછી એમની પ્રસ્તુતિ સાંભળીએ.
જુઓ બાળમિત્રો, એ બાળમિત્ર એકદમ નાના છે પણ પ્રસ્તુતિ ખૂબ મોટી કરવાના છે અને એમણે સરસ મજાનો રેડ કલરનો ટોપ પહેર્યો છે, એવી જ બે સરસ નાની પોનીવાળી છે અને એમાં પણ રેડ કલરના રબર બેન્ડ નાખેલા છે અને સરસ ઢીંગલી જેવા પોતે લાગી રહ્યા છે.
તમને એનો અવાજ સાંભળવાનો તો ખૂબ જ ગમશે. તો સૌપ્રથમ આપણે એનો પરિચય મેળવીએ. તો તમે તમારું નામ જણાવશો બેટા?
હા, ખુશી સુનીભાઈ ભેડા.
તમે કઈ સ્કૂલમાં ભણો છો?
વિદ્યાભારતી શિશુ મંદિર.
અને કયા સોપાનમાં ભણો છો?
પહેલા સોપાનમાં.
અરે વાહ! અને આજે બાળમિત્રોને શું સંભળાવશો?
હનુમાન ચાલીસા બોલવાની.
હે, તો બાળમિત્રોને હવે હનુમાન ચાલીસા સંભળાવો.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી, વરનઉ રઘુવર બિમલ જસ, જોદાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહ મોહે, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામ. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર. પ્રભુ ચરિત સુની બેકો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય જીવન લખન જીયા, શ્રી રઘુવીર હરષ ઉર લાય. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ત્ર બદન તુમરો યસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ શારદ સહિત અહીસા. યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી શકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાય રાજપથ દીન્હા. તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ.
પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી જલ લીલાંતિ ગય અચરજ નાહી દુર્ગમ કાજ જગત કે તે શુભ અનુગ્રહ તુમરો તેતે. રામ દુઆરે તુમ રખવારે હોત ન આજ્ઞા તુમ પસારે સબ સુખ લહે તુમારી શરણા તુમ રક્ષક કાહુ કો ડર. આપન તેજસ મારો આપે તીનો લોક હાકતી કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા જપત નિરંતર હનુમંત બીરા. સંકટ સે હનુમાન છુડાવે મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે સોય અમિત જીવન ફળ પાવે. ચારો યુગ પરતાપ તુમારા હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાસા અસવર દીન જાનકી માતા. રામ રસાયન તુમારે પાસા સદા રહો રઘુપતિ કે દાસા. તુમારે ભજન રામ કો ભાવે જન્મ જન્મ કે દુખ વિસરાવે. અંત કાલ રઘુવર પુર જાઈ જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. ઓર દેવતા ચિત્તન ધરહી હનુમંત સે સર્વ સુખ કરહી. સંકટ કટે મિટે સબ પીરા જો સુમિરે હનુમંત બલબીરા. જય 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 હનુમાન ગુસાઈ કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ છૂટહિ બંદી સુખ હોય. જો પઠે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા કીજે નાથ હૃદય મધે. પવન તનય સંકટ હરનમ મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય.
અરે વાહ ખુશી, તમે તો બધાને ખુશ કરી દીધા આ હનુમાન ચાલીસા સંભળાવીને. આ હનુમાન ચાલીસા તમને કોણે શીખવ્યા?
મમ્મી પપ્પા.
તમારા મમ્મી પપ્પાએ તમને શીખવ્યું? અને તમે રોજ મમ્મી પપ્પા શીખવાડે ને તમે રોજ એને કંઠસ્થ કરો, પાકું કરો એમ?
હા.
અને પછી રોજ શીખીને પાછું મમ્મી પપ્પાને સંભળાવો. હે વાહ, બહુ જ સરસ. આના સિવાય તમને બીજું શું આવડે છે?
મંત્ર.
હે, બીજા કયા મંત્ર આવડે છે?
ઓમ ભૂર્ભુવસ્વ મારું મંત્રમ જય ઈ.
તો અમારા બાળમિત્રોને સંભળાવો.
હા. ઓમ શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. લંબોદરમ કવિકતો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુ ગણાધક્ષયો ભાલચંદ્રો ગજાનન દ્વાદશૈતાની નામાની યપતે શૂન્યનપि વિદ્યાર્થી લભતે વિદ્યમ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રમ મોક્ષાર્થી લભતે ગતિમ જપેદ ગણપતિ સ્તોત્રમ શરભી માસૈ શરમ લભે સોમસિદ્ધમ ચ લભતે નાત્રંશે અષ્ટભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વાય સમર્પયે. દશ વિદ્યા ગવેશ્વર્વા ગણેશસ્ય પ્રસાદત. ઓમ ઇતિ શ્રી નારદ પુરાણે શંકરનાથ શ્રી ગણપતિ સ્તોત્રમ સંપૂર્ણમ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષી અમામૃતાत्. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવस्य ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्. ઓમ ऐ गिरि નંદિની નંદિત મેદિની વિશ્વવિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસી જિષ્ણુનુતે ભગવતી હે સૂરિકંઠ કુટુંબિની ભૂરિ કુટુંબિની ભૂરિ કૃતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે સુરવરવર્ષિણી દુર્ગર ઘર્ષિ દુર્મુખમર્ષિણી હરિસરતે ત્રિભુવન પોષિણી શંકર તોષિ કિલ્બિષમોષિણી ગોસરતે જનુડની રોષિણી દિતિસુતરોષિ દુર્મર્દશોષિણી સિંધુસુતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની મર્દિની શૈલસુતે ऐ કદંબ કદંબ વન પ્રિય વાસિની હાચ હરે શિખર વિરોમણિ તુંગ નિમાલય શૃંગ નિજા જય જગતે મધુર મધુરે કૈઠપ ભંજિની રાસ હરે જય જય હે મહિષાસુર મર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
બાળમિત્રો, આપણે ખુશીને કહીએ કે ખુશી, તમે તો બધા દેવી દેવતાઓને પ્રસન્ન કર્યા, શંકર ભગવાનને, ગણેશ ભગવાનને, ગાયત્રી માતાને, હનુમાનજીને અને છેલ્લે આપણા મા આદ્ય શક્તિ, એને પણ તમે તો ખુશ કરી દીધા હે.
બાળમિત્રો, આ ખુશી છે ને એ 3.5 વર્ષના છે, એટલે આપણે આ ખુશીમાંથી સરસ મજાની પ્રેરણા લેવાની છે કે આપણને જ્યારે ફુરસદનો સમય મળે છે ને ત્યારે આપણે મોબાઈલ અને લેપટોપ અને ટીવી સામે બેસી જઈએ છીએ, પણ આ ખુશીની જેમ આપણે પણ જો કંઈક નવું સર્જન કરીએ, નવું કંઈક શીખીએ ને તો આપણે પણ આગળ વધી શકીએ. એટલે આપણી એવી ખુશી 3.5 વર્ષની બાળકીમાંથી આપણે સરસ મજાની પ્રેરણા લઈ આપણે પણ આગળ વધવાની કોશિશ કરવાની છે.
અને બાળમિત્રો, આપણો ભારત દેશ છે ને એ આ વેદો, પુરાણો અને શાસ્ત્રોથી જ સંપન્ન છે કે એને લીધે જ આખી દુનિયાના બધા દેશો કરતા આપણો ભારત દેશ અલગ છે. અને તમે આવનારી પેઢી છો અને એનું સંવર્ધન કરવું, એનો વિકાસ કરવો અને આવનારી તમારા પછીની પેઢી માટે પણ એને સુરક્ષિત રાખવાને એ તમારી જવાબદારી પણ બને છે અને ફરજ પણ બને છે. અને બાળમિત્રો, આપણે ખુશીને કહીએ કે હજુ પણ સરસ મજાનું સંસ્કૃત શ્લોકોમાં તમે વધુ જ્ઞાન મેળવો અને અમારા બાળમિત્રોને ફરી પાછા કંઈક નવું નવું સંભળાવવા Akashvani Bhujના સ્ટુડિયો પર ફરીથી આવો.
નમસ્તે, આવજો આવજો.
ધારાબેન, આ નાની એવી ખુશી પાસે ઘણું બધું જાણવાનું ને શીખવાનું મળ્યું હો, આપણને અને આપણા બાળમિત્રોને પણ.
અને બાળમિત્રો પણ હવે આ સરસ મજાના નાના નાના ભૂલકા ખુશીબેનમાંથી અનેક પ્રેરણાઓ લઈ અને નવું નવું સરસ મજાનું શીખશે પણ ખરા.
અને બાળમિત્રો, તમને પણ આવું કંઈક સરસ મજાનું આવડતું હોય, તમને કંઈક સંભળાવવું હોય, તમને કંઈક કહેવું હોય ને તો તમે પણ Akashvani Bhujના સ્ટુડિયો પર આવો અને તમે તમારી પ્રસ્તુતિ રજૂ કરો.
અને અન્યની પ્રસ્તુતિ સાંભળીને પ્રતિભાવો પણ ચોક્કસ મોકલો અને એ માટે અમે આપને પત્ર લખવાનું સરનામું જણાવી દઈએ.
કેન્દ્ર નિયામક શ્રી,
કિલ્લોલ કાર્યક્રમ વિભાગ,
Akashvani Bhuj,
પિનકોડ 370001. અને બાળમિત્રો, આ સિવાય તમે વોટ્સઅપમાં પણ મેસેજ મોકલી શકો છો અને એ માટેના નંબર નોંધી લેશો 94264 21254.
તો બાળમિત્રો, રાહ શેની જુઓ છો? ઉઠાવો કલમ અને કાગળ અને લખી મોકલો અમને સરસ મજાનો પત્ર, જે અમે તમારા નામ સાથે રજૂ કરીશું.
તો બાળમિત્રો, આજના કાર્યક્રમમાં આપે સરસ મજાનું નાટક સાંભળ્યું, બાળગીત સાંભળ્યા અને એક તમારા જેવી જ નાની બાળકીની પ્રસ્તુતિ સાંભળી અને તમે જોક સાંભળીને પેટ ભરીને હસ્યા પણ હશો.
તો આ વૈવિધ્યસભર આજનો કિલ્લોલ કાર્યક્રમ અહીં જ સંપૂર્ણ કરીએ.
ફરી મળીશું આવતા રવિવારે સાંજે 6:30 વાગે
Akashvaniના ભુજ કેન્દ્ર પર.
આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.